બાળકો, ચાલો સાંભળીએ આ વાર્તા રમેશની ભેટ. અમિતનો જન્મદિવસ નજીક હતો. રમેશની મમ્મી કોમલબેને અમિત માટે સરસ ગરમ સ્વેટર ગૂંથ્યું હતું. રમેશ દર વર્ષે અમિતને મોંઘી ભેટ આપતો, પણ આ વર્ષે તેની મમ્મીએ ગૂંથેલું સ્વેટર સૌથી ખાસ ભેટ હતી. સાંજે રમેશ અમિતના ઘેર જવા નીકળ્યો. શિયાળાની ટૂંકી સાંજ હતી. રમેશ તેની સાયકલ પર ઝડપથી જઈ રહ્યો હતો. થોડે આગળ જતા તેણે રસ્તાની બાજુમાં એક છોકરાને જોયો. છોકરાએ ફાટેલા કપડાં પહેર્યા હતા અને ઠંડીથી ધ્રુજી રહ્યો હતો. રમેશને લાગ્યું કે જો તેને મદદ નહીં મળે તો એ ઠંડીથી મરી જશે. રમેશને અમિત માટેનું સ્વેટર યાદ આવ્યું. તેણે તરત જ સ્વેટર કિરણને પહેરાવી દીધું. રમેશે પોતાની મોજાની જોડી પણ આપી. રમેશ પરિસ્થિતિની ગંભીરતા સમજી ગયો. તેને લાગ્યું કે કિરણને તરત જ ડૉક્ટર પાસે લઈ જવો પડશે. તેણે કિરણને સાયકલ પર બેસાડ્યો અને ડૉક્ટરના દવાખાને લઈ ગયો. ડૉક્ટરે કિરણની તપાસ કરી અને કહ્યું કે તેને ન્યુમોનિયા થયો છે. જો તેને સમયસર દવા ન મળી હોત તો તેની હાલત ગંભીર બની હોત. રમેશે તરત જ તેના પિતા વિવેકને ફોન કર્યો. વિવેક દવાખાને આવ્યા અને કિરણની સારવારનો ખર્ચો ચૂકવ્યો. ત્યાં સુધીમાં રાતના નવ વાગી ગયા હતા. રમેશ અમિતના ઘરે પહોંચ્યો. અમિત ચિંતિત થઈ ગયો હતો અને રમેશના માતા પિતાને પણ જાણ કરી હતી. અમિતે રમેશને ગળે લગાડ્યો અને પૂછ્યું, ક્યાં હતો? હું હજી કેક કાપવા માટે તારી રાહ જોઈ રહ્યો છું. રમેશે અમિત અને તેના માતા પિતાને કિરણ વિશે બધું કહ્યું. અમિતે કહ્યું, રમેશ, તારી મિત્રતા જ મારા માટે એક શ્રેષ્ઠ ભેટ છે. તારો આભાર. એમ કહી ફરી એણે રમેશને ગળે લગાડ્યો. રમેશની મમ્મી કોમલબેને કહ્યું, બેટા, હું અમિત માટે બીજું સ્વેટર ગૂંથી આપીશ. તેમણે રમેશના કપાળ પર ચુંબન કર્યું. રમેશ ખુશ હતો કે તેણે એક જીવ બચાવ્યો હતો અને તેના મિત્રને પણ તે ખુશ કરી શક્યો.